નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ફ્રી Free Silai Machine Yojana બે હજાર પચીસની અંદર કેવી રીતે મળશે મહિલાઓને. તો મિત્રો, ગુજરાતની દરેક મહિલાઓને મળશે આ યોજનાનો લાભ. તો ફોર્મ કેવી રીતે ભરવું, કેવી રીતે કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ જોઈશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તો મિત્રો, નવા હોય તો મારી ચેનલને પર સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય મિત્રો. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જુઓ છો તે કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે મિત્રો. તો ચલો વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, ગુજરાત ગુજરાતની મહિલાઓ માટે ખુશ ખબર આપશે મફત સિલાઈ મશીન, ઝડપથી કરો અરજી. મિત્રો, તમે ગુજરાતની મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન. તો મિત્રો, જલ્દીથી જલ્દી તમે એપ્લાય કરો. આ યોજના અત્યારે હાલની અંદર લાઈવ ચાલુ છે. તો કેવી રીતે એપ્લાય કરવું તમને લાઈવ પ્રોસેસ તમને બતાવી દઉં વિડીયોની અંદર. તો વિડીયોની અંદર જોજો, સ્કીપ ના કરતા. ગુજરાત સરકાર સિલાઈ મશીન યોજના મહિલાઓ મફત સિલાઈ મશીન આપે છે. જાણો અરજી કેવી રીતે કરવી કરવી પાત્રતા અને જરૂરી દસ્તાવેજ વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું મિત્રો. મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર એક જ ખૂબ જ ઉપયોગી યોજના વિશે વાત કરીશું, જે કે મહિલાઓ આર્થિક રીતે બનાવવા માટે શરૂ કરવામાં આવે છે. જી હા, અમે એ વાત વાત કરી રહ્યા છે કે સિલાઈ મશીન યોજનાની. આ યોજના હેઠળ યોગ્ય મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ચાલો આ યોજના વિશે વિગતવાર જાણીએ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે મિત્રો? મિત્રો, આ સિલાઈ મશીન યોજનાનો મુખ્ય ઉદ્દેશ ધૈર્ય છે આર્થિક રીતે નબળા વર્ગના મહિલાઓ, વિધવાઓ અને શારીરિક રીતે અશક્ય બહેનોને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરવું, તેમજ ઘરે બેઠા સિલાઈ કામ કરી આવક મેળવી તક મળે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, કોણ અરજી કરી શકે છે? મિત્રો, પાત્રતા કેટલી જોઈએ? અરજદાર ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ. મિત્રો, ગુજરાતનો રહેવાસી પરમેનન્ટ હોવો જોઈએ. ઉંમર વીસથી ચાલીસ વર્ષના વચ્ચે હોવી જોઈએ. મિત્રો, તમારી ઉંમર વીસથી ચાલીસ વર્ષના વચ્ચે હોવી જોઈએ. પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ. મતલબ એક વર્ષની આવક તમારે એક લાખથી વીસ હજારથી ઓછી હોવી જોઈએ. મહિલા પાસે સિલાઈ કૌશલ્ય અથવા તાલીમ પ્રમાણપત્ર હોવું જોઈએ. મિત્રો, જો જે મહિલાને આ ફોર્મ ભર્યું હોય તેને તાલીમ ફોર્મ હોવું જોઈએ, તાલીમ સર્ટિફિકેટ હોવું જોઈએ અથવા સિલાઈ મશીનનું કૌશલ્ય, સિલાઈ મશીન આવડતું હોવું જોઈએ. મિત્રો, અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ જાણી લઈએ. મિત્રો, તેમાં જોશે તમારું આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, રહેઠાણ પુરાવો, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝ ફોટો. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન અરજી કરો એટલે તમારે જોડે રાખવાના છે, તે ત્યાં આગળ અપલોડ કરવાના રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અને કઈ વેબસાઇટ ઉપર કરવી? સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ ઉપર જાઓ, ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ઉપર જાઓ, ત્યાં આગળ ન્યૂ યુઝર તરીકે રજિસ્ટ્રેશન અને લોગિન કરો. માનવ કલ્યાણ યોજના અથવા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના પસંદ કરો, સિલાઈ મશીન સહાય યોજના પસંદ કરો, વિકલ્પ પસંદ કરો અને ફોર્મ ભરો. બધા જ દસ્તાવેજો અપલોડ કરો અને સબમિટ કરો. મિત્રો મિત્રો તમારે આ વેબસાઇટ ઈ સમાજ કલ્યાણ તમારે આ વેબસાઇટ ઉપર જઈને ત્યાં આગળ ફોર્મ ભરવાનું રહેશે. ગૂગલની અંદર સર્ચ મારશો એટલે આવી જશે. ત્યાંથી તમે તમારા મોબાઈલમાંથી તમે આ ફોર્મ ભરી શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે.